નેત્રંગમાં માથાના ભાગે લાકડાના હુમલાથી યુવકનું કરુણ મોત. દૂધ લેવા ગયેલ રાજસ્થાની યુવકના કરુણ મોતની ચકચાર. મૃતક ઊંટ લારી ચલાવી છૂટક મજૂરી કામ કરતો હતો. પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીને પકડી જેલ ભેગો કર્યો. નેત્રંગ તાલુકા મથકના જીન બજાર વિસ્તારમાં આવેલા માર્કેટ યાર્ડ ખાતે રહેતા સુલેમાન સિદ્દીક મંગલિયા, ઉંમર ચાલીસ, ઊંટ લારી ચલાવી મજૂરી કામ કરીને ઘર ગુજરાન ચલાવતા હતા. સવારના મળસ્કેના સમયે ઘરમાં ચા બનાવવાની હોવાથી દૂધ લેવા માટે ગયા હતા. ત્યાંથી પરત ફરતા દરમિયાન રસિક કુમારસિંહ વસાવાએ કોઈ અગમ્ય કારણોસર લાકડાના સપાટા સુલેમાન સિદ્દીક મંગલિયાને માથાના ભાગે મારતા લોહીલુહાણ થતા જમીન ઉપર ઢળુ પડતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર કરાવી અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલે લઈ જવામાં આવ્યા હતા. તે દરમિયાન કરુણ મોત નીપજવા સાથે પરિવારના સભ્યો, ગ્રામજનોમાં ઘેરા શોકનો માહોલ પ્રસરી જવા માંડ્યો હતો. ત્યારબાદ નેત્રંગ પોલીસ ગણતરીના સમયમાં રસિક કુમારસિંહ વસાવાને પકડી જેલ ભેગો કરી દેવામાં આવ્યો હતો.